નમસ્કાર, હું Hemal કોમેડી બારિયા. આજે અમે નાની એવી પિકનિકમાં નીકળ્યા છે દેવગઢ બારીયાથી રતનમાળ. રતનમાળ એટલે રીછ અભયારણ્ય. હવે અમે પહોંચી ગયા છે કંજેટા, કંજેટા ગામમાં. કંજેટા ગામમાંથી હવે અમે પહોંચીશું રતનમાળ. પણ રતનમાળ પહોંચ્યા પછી ખબર પડી કે બંધ છે આજે, અને એ આજથી જ બંધ થયું છે અને ખુલશે આવતા મહિનાની સોળ તારીખથી. તો જે પણ જવાના હોય એ ખાસ ધ્યાન આપજો, કોન્ટેક હોય તો કોન્ટેક કરીને તપાસ કરજો કે ચાલુ છે કે બંધ છે, નકર અમારી જેમ ધક્કો ના પડે. અમે પહોંચી તો ગયા, ત્યાં ગયું તો બધું બંધ. હવે ત્યાં બેસીને અમે વિચાર કર્યો કે હવે શું કરીએ? તો પછી ફેમિલી સાથે મિટિંગ કરીને વિચાર આવ્યો કે અહીં નજીકમાં નર્ધા છે, ત્યાં પણ દેખવા માટેની સરસ સરસ જગ્યા છે. તો અમે પહોંચી ગયા, ત્યાંથી પાછા નીકળી ગયા જવા માટે નર્ધા. નર્ધા પહોંચ્યા તો અમારી ગાડી નથી ચડતી, બહુ ડેન્જર ઢાળ આવે છે, એટલે મારે કેમેરો મૂકી દેવો પડ્યો અને ગાડી ચડાવી. પછી પાછું શૂટિંગ ચાલુ કર્યું ચાલુ કર્યું શૂટિંગ. આ તમે જોઈ શકો છો, ચારે બાજુ ડુંગર છે, વચ્ચે તળાવ છે અને ડુંગર ઉપરનો વ્યૂ છે, દેખી શકો છો તમે. બ્લોગ પર બન્યા રહેજો, આગળ પણ બહુ મસ્ત તમને વીડિયો વીડિયો શૂટિંગ બતાવીશ. ચારે બાજુ તળાવ છે, મસ્ત દેખવાની જગ્યા છે. પછી અમે ઉતર્યા નીચે. નીચે ઉતરીને ફર્યા ભર્યા દેખ્યું તો પછી કતઈ ચાલીને ગયા, થોડું ઘણું દેખવા જેવું હતું, એટલે પછી અમે પાછા વળી ગયા ઉપર. ઉપર ચડીને પછી ત્યાં જઈને પાછો બધા વિચાર કર્યો હવે કઈ જઈએ, આ તો પતી ગયું ફરવાનું આટલામાં. તો છોકરાઓ કે પપ્પા બીજે કંઈક લઈ જાઓ ને. તો મેં વિચાર કર્યો અહીં નજીકમાં જોરદાર દેખવા લાયક હનુમાનજીનું મંદિર છે, ગામ ઝાપટિયા, ત્યાં જવા અમે નીકળી ગયા. પછી ખાતા ખાતા વિચાર આવ્યો, પપ્પા જમી લીધું હવે શું કરીએ? મેં કીધું બેટા ચલો ઘરે જતા રહીએ હવે. તો છોકરાઓ કે ના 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 પપ્પા હજુ તો ફરવું છે, હજુ તો બે જ વાગ્યા છે પપ્પા, આપણે તો સાંજે પહોંચવાનું છે ને ઘરે. મેં કીધું ઠીક છે ચલો આપણે જઈએ આગળ કંઈક. તો આગળ વિચાર આવ્યો, નજીકમાં જ સાત કિલોમીટર દૂર હનુમાનજીનું મંદિર ઝાપટિયા, ઝાપટિયા કષ્ટભંજન દેવ છે, દેખવાલાયક સ્થળ છે, મજા આવશે.
આ પહોંચી ગયા આપણે ઝાપટિયા હનુમાન મંદિર છે, જે આપ દેખી શકો છો. જોરદાર મંદિર છે હનુમાન દાદાનું. પછી ત્યાંથી અમે દર્શન કરીને નીકળ્યા. નીકળતા નીકળતા છોકરાઓ ગાડીમાંથી જોઈ ગયા હરણ. પપ્પાને કે ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો. મેં કીધું શું થયું બેટા? હરણ છે. મેં કીધું નોય બેટા, હરણ ના કહેવાય, નીલગાય કહેવાય. પછી ત્યાંથી નીલગાય દેખીને અમે નીકળ્યા દેવગઢ બારિયા જવા માટે. પછી આવી ગયા અમે દેવગઢ બારિયા પાનમ નદીના બ્રિજ જોડે. આ.